ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે છે નવરાત્રિનો ચોથો દિવસ. બધાની નવરાત્રિ સરસ જ જતી હશે. અને જો મેં અહીંયા ભગવાનના દીવાબત્તી કરી લીધા છે અને આજે હું ગોયણી જમાડવાની છું, તો એ બધું અત્યારમાં કેટલા 9:15 થયા છે, બધું રેડી કરી દીધું છે. થોડું લેટ જાગ્યા હતા, કારણ કે કાલે રાત્રે ગરબામાં ગઈ હતી ને એના માટે થઈને. પણ લેટ એટલે બહુ લેટ નથી થયું, પછી ક્લિનિંગ ને બધું કર્યું એટલે હવે હજી 9:15 થયા છે. અને છોકરીઓ આવવાની છે ને, તો જો મેં બટેકાનું શાક બનાવવાની છું, ખીર બનાવવાની છે, રોટલી કે પૂરી બેમાંથી એક વસ્તુ બનાવીશ, એ હજી ડિસાઈડ નથી કર્યું. તો ચાલો હવે ફટાફટ રેડી કરીને, શું કહેવાય, તૈયાર કરવાનું શરૂ કરી દઉં, કારણ કે છોકરીઓને મેં 12 વાગ્યાનું કે એવું કીધું છે. અને હા, અમારી ઘરની છોકરીઓ બે આવવાના નથી, કારણ કે ભાભી ગૌણી કરવાના છે ને, તો મેં ફોન કર્યો તો અત્યારે કે બધા આવતા રહેજો, પણ કે હું પણ કરવાની જ છું એમ, એટલે તો એ લોકો નથી આવવાના. પણ છોકરીઓ અહીંયા મારે આટલામાં છે એટલે વાંધો નથી. મારી ફ્રેન્ડ એક છે ને, એ કિંગ્સબરી ગઈ છે, તો એ લઈને આવશે એટલે થઈ જશે. ચાલો હવે મળીએ થોડી વાર રહીને. 11, 10:45 થઈ ગયા છે અને જો મારું બટેકાનું શાક સરસ મજાનું બનીને રેડી થઈ ગયું છે. અહીંયા ખીર બની ગઈ છે અને હું પૂરી બનાવવાની છું, તો પૂરીનો લોટ રેડી કરી દીધો છે. છોકરીઓને રોટલી કરતાં પૂરી ભાવે એટલે મેં પૂરી બનાવું. અને પાંચ ગોયણીઓ છે અને મારા ઘરનો જ ગોયણો છે આ મારો, એટલે ગોયણો મેં કર્યો નથી, મારો ઘરનો ગોયણો છે ને એટલે બહારથી. હે દેવમ? ચાલો તો થોડી ઘણી, શું કહેવાય, છોકરીઓને ફ્રૂટ આપવા માટે લઈ આવું ગૌણી, કારણ કે અહીંયા લોકોને શું કહેવાય, બંગડી ને એવું બધું કંઈ પહેરે નહીં. આપણે ત્યાં ઇન્ડિયામાં હતા ને ત્યારે આવું બધું આપતા, બંગડી કે બીજું ગમે તે વસ્તુ હોય છોકરીઓને, ચાંદલાના પેકેટ ને એવું. ગયા વખતે મેં એવું કંઈક આપ્યું હતું, આ વખતે મેં ફ્રૂટ ને એવું લઈ આવું તો એવું છોકરીઓ ખાય તો ખરી, બંગડીને એવું કંઈ પહેરે નહીં અહીંયાના એટલે. મારી જો પહેલી બે ગોયણી આવી ગઈ છે, પ્રિશા અને ઈશુ. હેલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. જય શ્રી કૃષ્ણ. કેટલું મસ્ત બોલે છે. તો આવી જા બેટા અંદર. ચલો મારા દીકરા બને. આઈ દેવમ, જો કેવું બોલે છે મસ્ત. ગટુડી ડ્રેસ પહેરીને આવી છે તું તો. ઈશુ, you looking so beautiful.
આજે મૂડમાં.
કોણ છે એ? કોણ છે? Ishu, who is he? Yeah, and who is he? Deyam, Devam. Devam.
બોલતા શીખી ગઈ હવે.
મસ્ત બોલે છે. Good girl. Give me high five. યે.
જાઓ, પ્લે કરો, ચલો.
તો બીજું બધું બની ગયું છે, શાક, ખીર અને પૂરી બનાવું છું રોટી મેકરમાં. અગેન રોટી મેકર છે ને, એટલું બધું હું યુઝ કરું છું ને બધી વસ્તુમાં, અને એટલું ઇઝી લાગે ને, ફટાફટ થઈ જાય. રોટલીમાં જ ખાલી યુઝ નથી કરતી, છે રોટી મેકર, પણ બાકી બધી વસ્તુમાં, પાણીપુરીની પૂરી, આ નોર્મલ પૂરી, એમાં બધામાં ચાલે છે. મેં ખાખરા ટ્રાય નથી કરે, ક્યારેક કરીશ, હું શ્યોર નથી. અને જો ભૂંગળા છોકરાઓ માટે મેં રેડી કરી દીધા છે, કલરફુલ. છોકરાઓને આવું ગમે બધું એટલે.
તો હવે શું બાકી છે બનાવવાનું?
પૂરી સરસ બધું બની ગયું છે પરે, ખીર, શાક બધું જ બની ગયું છે.
ઓહો, આટલી બધી ખીર બનાવી છે?
હા. પેલું શું, વિજયભાઈ ખબર તમને યાદ છે? આપણે નિરાલીન ઘરે નહોતા ગયા ને પેલી બર્થડેમાં નિયાના, ત્યારે છે ને બટેકાનું શાક મેં બનાવ્યું હતું. એટલે વિજયભાઈ તો ખબર ના હોય, જમતા હતા ને ત્યારે કે આ શાક છે ને બટેકાનું, કે આપણે રિલીફ રોડ ઉપર પેલી આઝાદ હતી ને રેસ્ટોરન્ટ, એનું બટેકાનું શાક અને પૂરી કે બહુ ખાતા, એના જેવો ટેસ્ટ છે એમ. વિજયભાઈને બહુ ભાવ્યું હતું ત્યારે. એટલે હવે ક્યારેક આવે ને ત્યારે એમને બનાવીને પાછું ખવડાવશું.
દેવ અમને આપ્યું નહીં આ?
શું?
બદામ.
એ હજી પલાળી છે ને, એટલે પછી.
લાવો, હેલ્પ કરું.
તમે આ પૂરી હલવો કરતા જાઓ તો ફટાફટ થઈ જાય ને તમારે થોડીક વધારે વાર લાગશે.
સારું, લાય, ચલો.
અમારી જો આજે પાંચે ગોવાણી જે કરી છે ને એ બધી આવી ગઈ છે ને મારો એક આ ગોયણો છે અહીંયા. પાંચ ગોયણી વચ્ચે એક ગોયણો છે. આ બંને મીનાક્ષીની છે, આ હિનાની અને આ છે મમતાની. જો ઈશુ, તું કેમ આવી રીતે બેઠી છે? અહીંયા બેસી જા સરખી, પગ નીચે રાખી દે બેટા, બસ, ગુડ ગર્લ. હવે આમાં મને કઈ ખબર નહીં, ખાલી ચાંદલા જ કરવાના ને? પેલી આ શું કહેવાય, આની છે ને, એ કે ચાંદલો ના કરવા દે હો દેવાંશીની. હા, નાની નથી, એ ક્યાં કરવા દે ચલી આપણને ચાંદલો? રાધા ના કરવા દે.
જો અત્યારે કેટલું આમ શાંત વાતાવરણ લાગે.
કેટલું શાંત લાગે, સાચી વાત. આમ આમ ટાંકણી પડે ને એવો બી અવાજ નથી આવતો.
જેવું આ પતશે ને એમાંય પછી હરલીને એક આવી જાય એટલે પૂરું.
હરલી આજે આવી નથી.
અને ઓલી કોણ, પીહુ.
પીહુ.
પીહુ અને નિકિતાની નથી અહીંયા.
દેવમને કરવાનું છે.
હા, ગોયણા નહીં કર દો.
કુંજનને ક્રિકેટ રમવાની મજા આવી ગઈ લાગે.
ખીરમાં દીકરો. જોજો હો. આનું નામ હું ભૂલી જવાય મને બેનનું. તારું નહીં બેટા, આમનું. એ રૂહી મન કે ખીર. આની મને ખબર છે દીકરો. અરે, આમાં પેલું ના લેવાનું હોય ને કશું નહીં હિના?
નહીં.
એક જ મિનિટ હો બેના. છોકરી, આ છોકરી તો કોઈ નજીક નજીક બેઠી છે ને હિના. કિયારા, તને કેટલું આપું બેટા? મને કહેજે, મારો દીકરો ખાય છે.
થોડીક જ આપજો. બસ બસ બસ.
બધું ફિનિશ કરવાનું, ઓકે? હા. ઈશુ, હોટ છે હો બેટા, ફૂંક મારજે મારો દીકરો. ને દેવ સ્કૂલ લઈ લે. દેવ મેં બ્રેકફાસ્ટ જ કર્યો કઈ. જો બધા જમવા બેસી ગયા છે, છોકરીઓ અને ગોયણો. ઈશુ, કેવું છે? કેવું છે?
નાઈસ છે. આ સૌથી નાની ગોયણી છે આજે આપણી.
હા હા.
અને આ બધી 8-8 વર્ષની છે ને છોકરીઓ. આ બંને 8 વર્ષની છે. તું કેટલા વર્ષની ક્યારા? 5. અને પ્રિશા છે 7, yeah, 6, 8. You 8, okay. અને Ishu, how old are you? You 8. <laughs> You 3 years old, yeah. અને દેવા મારો 10નો થશે. છોકરીઓ માટે જો મેં આવા પેક રેડી કર્યા છે ફ્રૂટના આજે ગોયણીઓ માટે. આમ જો આ છોકરાઓને છે ને ગોયણીઓને રમવાની એટલી મજા આવી છે ને બધાને, નહીં? શું રમો છો બેટા તમે લોકો બધા?
Like slide બનાવી છે.
ઓ વાવ, તમે તો બહુ ફાઇન બનાવ્યું હે ગર્લ્સ, Nice બનાવ્યું બેટા.
You're cheating, I won.
અને આ જો આ બે,
You didn't give what the rule. I mean,
તમારું નામ હું ભૂલી ગઈ ફરી, ધ્રુપસી. એ છે ને મહેંદી બહુ જ ફાઇન મૂકે છે. હું મારા હાથમાં મુકાવીશ ને પછી તમારા લોકો જોડે હું શેર કરીશ. બહુ જ મસ્ત મૂકે છે. મારે મુકાવી છે પણ કંઈ ટાઈમનું અમારે બંને સેટિંગ નથી થતું, નહીં. એક દિવસ એ આવશે ને મૂકી આપશે ને પછી હું તમારી જોડે શેર કરીશ. બહુ ફાઇન મૂકે છે. તમને કોઈને મુકાવી હોય ને તો મને વ્લોગમાં કમેન્ટ કરજો. અહીંયા કોઈ નજીકમાં રહેતા હોય ને તો એમનો જરૂરથી હું કોન્ટેક્ટ નંબર પણ આપીશ અને ઇન્સ્ટા આઈડી પણ આપીશ એમનું, તો તમે જોઈ શકશો એમાં.
No, I didn't say that. You're not you.
કેરા શું કહે છે બેટા?
Auntie the gift.
Gift આપવાનું છે? શું આપવું છે તને ગિફ્ટ? કે મારે તને આપવાની છે એવું તું કહે છે? મારે તને આપવાની છે? ઓકે, જો મેં રેડી કર્યું છે ને, આ બધા માટે છે, જો તમારા બધા માટે આ. What you have to say?
Thank you.
પકડ મારો દીકરો.
Thank you.
You welcome. Prisha લે બેટા, come on. You welcome.
મારું નું
અહીંયા તારું તો તું ઘરે જ છો ગોયણા મારા. Ishu, come here. Where are you?
એ પાણી પીવું છે. Bye, Ruhi.
It's for you. Ruhi લે બેટા, Ruhi.
I just say thank you.
You welcome. જો બધી ગોયણીઓ છે ને જમીન સરસ રીતે પ્લે કર્યું ને હવે ઘરે જવું છે બધાને.
ઈશિકા, સામે ત્યાં ઊભી, નજીક ઊભી રહે. બસ બસ.
હા જોઈ તો કેમ ઊભી રહી ગઈ દુપટ્ટા. સ્માઈલ કરો ઈશુ, સ્માઈલ. તમને મજા આવી બધાને? હે, અહીંયા રહેવું છે તમને? આ બધાને રહેવું જ છે, એમ કે કોઈ આવું જવું નથી ઘરે છોકરે. હા તો ભલે ને રહેતા રહ્યો અહીંયા, તમારે મંગળવાર આમે આવવાનું છે.
તને કોણે કીધું મારે લેપટોપ?
અત્યારે જો ઇવનિંગના છે ને 5 વાગી ગયા છે અને સેવ બનાવવાનું મેં સ્ટાર્ટ કર્યું છે. હોમમેડ સેવ છે ને મને વધારે ગમે એટલે એ બનાવું છું. અત્યારે બપોરથી છોકરીઓ ગઈ પછી મને ટાઈમ નહોતો મળ્યો વિડીયો લેવાનો, થોડું બધું ક્લિનિંગ ને એવું બધું કરતી હતી. ચણિયા ચોળી બધું કેટલાય દિવસથી પહેરતા હોય તો એ બધું અરેન્જ કર્યું, વ્યવસ્થિત મૂક્યું. અને વેધર એટલું ખરાબ છે ને કે અત્યારે કાંઈ વોશ કરાય એવું છે નહીં. 2-3 દિવસ માટે તો વરસાદ છે જ અહીંયા, એટલે હવે વરસાદ બંધ થશે ને પછી જે ચણિયા ચોળી પહેર્યા છે ને એ બધા ધોઈને પછી બરાબર મૂકી દઈશ કબાટમાં.
તો જો એમાં તેલ મૂકી દીધું છે અને બેસનમાં હું સેવ બનાવું ને ત્યારે બસ આમાં ખાલી મેં સોલ્ટ જ નાખ્યું છે આ બેટર માટે, બીજું કાંઈ જ મેં યુઝ નથી કર્યું આમાં. ઘણા મોણ ને એવું દેતા હોય, મેં મોણે નથી યુઝ કર્યું કે હળદરે નથી નાખી કે કાંઈ જ નહીં. ચલો, બની જાય પછી હું બતાવું.
ચાલો.
મારી સેવ બનીને થઈ ગઈ છે રેડી અને મસ્ત ટેસ્ટ પણ સરસ છે. હું ક્યારેય મોણ નથી નાખતી. ઘણા લોકો મોણ નાખતા હોય, તેલ ને પાણી મિક્સ કરીને ઘણા લોટ બાંધે આનો, પણ હું લોટે જો આટલો ઢીલો રાખું છું, હું બતાવું, આવું બેટર રાખું છું આનું, બહુ પેલું નહીં એમ. અત્યારે જો સાંજના 7 વાગી ગયા છે અને માતાજીની આરતી કરી લીધી, ગરબો પ્રગટાવી લીધો છે અને હવે જઈશું કિચનમાં. અત્યારે જો ફ્રી થઈને સ્વામિનારાયણ ભગવાનની ચેષ્ટા ચાલુ છે. દેવમ અહીંયા શાંતિથી જોવે છે અને અહીંયા અમારે ચાલે છે અમારા જૂના બધા old photos. Old is gold ને પર્યંક?
Old is gold કર. મને દેખાવ છે. હા, ડેડી પાછો કરી દો.
શું જોવું તું બેટા તને?
I think Chamil દીદી.
ઓ my God, આ કોણ આવ્યું? આ દેવમના શું કહેવાય, અમે દેવમના પિક્ચર પેલા જોઈએ છે બધા, અમને મળે ને તો આવતીકાલના વિડીયોમાં અમે શેર કરીશું, એટલા માટે અત્યારે અમે બધા કલેક્ટ કરીએ છીએ.
સ્નીક પીક. હા.
કરી દીધું બેટા મેં સ્નીક પીક તારું કરી લીધું મેં.
હા.
આજ આ ક્યાં 2014માં ક્યારે હું ને મોહી બે છે. આ જો ઓલી હંકી બીરવા નિકી બધા જ અમારું ગ્રુપ છો. હા, ઓ ઓ હું ફેશિયલ કરાવવા બેઠી હતી ત્યારે. યસ, આ બોટ પાર્ટીના છે. London bridge, tower bridge. આ મસ્ત છે. આ પર તમે કયું મને કીધું હતું, કયા મૂવીનું યાદ અપાઈ ગઈ તમે મને ત્યારે? ભૂલી ગયા?
ભૂલી ગયો.
ભૂલી ગયા. આ જો આને 9:30 થયા ને તો હજી દેવમને સૂવું નથી. હે દેવમ તને? ચલ બેટા, જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna.
Good night.
Bye bye.
ચાલો બસ, તો હવે અમે પણ સુવા જઈએ છીએ અને વિડીયોને એન્ડ પણ અહીંયા જ કરી દઉં છું. અમે ક્યારના બેઠા હતા, બધા દેવમના છે ને જૂના જૂના બધા જે નાનપણના એના ફોટા હતા ને એ જોયા ને તો પછી ઊભો થવાની ઈચ્છા જ નહોતી થતી. એવું થાય કે હજી જોઈએ, હજી જોઈએ, હજી જોઈએ. નહીં દેવમ? એના વિડીયો ને બધું એને બહુ મજા આવી. એ વોક કરતા શીખ્યો ને પછી એનો ફર્સ્ટ શાવર ને બધું હોસ્પિટલનું હતું ને એ બધું જોયું તેને તો મજા આવી ગઈ આજે, રાઈટ?
યપ.
યપ.
તો કે મમ્મા, હું આવો હતો કે એમ કહેતો હતો. અમને ક્યારનો પૂછપૂછ કરે એવરી ટાઈમ કે હું આવો લાગતો હતો, આવો લાગતો હતો એમ. તો બસ, હવે આ વિડીયોને એન્ડ પણ અહીંયા જ કરી દઉં છું. જો તમને આ વિડીયો ગમ્યો હોય, <laughs> my God, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe. Bye. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.